નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં નુતન સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. 500 બોટલ રક્ત એકઠું કરાયું. રાપર ખાતે ચાલી રહેલા નૂતન સ્વામિનારાયણ મંદિરના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન હાલ ભારત પાકિસ્તાન વચ્ચેની તંગદિલી વચ્ચે સરહદ પર ફરજ બજાવતા જવાનો માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાપર પીઆઈ જે બી બુબડિયા તથા જીકે જનરલ હોસ્પિટલના સ્ટાફ સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 500 જેટલી બોટલ રક્તદાન શિબિરમાં એકઠું કરવામાં આવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.